વલસાડ જિલ્લાના ગાડરિયા ગામે દીપડો ઘરમાં ઘૂસી જતા 3 વ્યક્તિઓને ઈજા પહોંચાડી હતી અને લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. વલસાડ તાલુકાના ગાડરિયા ગામે આજે સવારે અચાનક દીપડો ગામમાં એક ઘરમાં પેસી જતા ગામ લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. ઘટનામાં દીપડાએ 3 યુવાનને ઈજા પહોંચાડી હતી અને ઘટનાની જાણ થતાં જ ગામના લોકો એકત્ર થઈ ગયા હતા. ગંભીર 2 યુવાનોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે પોલીસ અને જંગલ વિભાગના અધિકારીઓને જાણ કરાતા દોડી આવ્યા હતા. સાથે જ લોકોના ટોળાઓ દીપડાને જોવા ઉમટી પડ્યા હતા. દીપડો ભારે ગુસ્સામાં જોવા મળ્યો અને ભારે જહેમત બાદ વન વિભાગે દીપડાને જાળી નાખીને પકડી પાડ્યો હતો.
ખબર પડી કે આ પેલા દીપડો ગાડરિયા ગામમાં ઘૂસી ગયો છે, એટલે એને જોવા માટે અમે સ્ટાફ સહિત આવ્યો અહીંયા.
હમ. હા.
પછી પાંજરું મૂક્યું.
હા.
પાંજરું મૂકીને એને પ્રત્યે ઘેરો ગળવા જાર મૂકી હતી, જાર પાથરતા હતા.
હમ.
એટલે જાર પાથરતા હતા એટલે એમાં અચાનક જ દીપડો ત્યાંથી નીકળીને ભાગવાની કોશિશ કરી એના બચાવ ખાતર.
હમ.
એમાં મારી ત્યારે અંદાજે ગામમાંના બે એક જણા પર ને એક મારા પર થયો.
કેટલા જણ પર હુમલો થયો છે એમ? ઓકે. તમને કંઈ લાગ્યું એવું કંઈ?
હા, થોડા ઘણા પાછળના ભાગમાં નખ વાગેલા છે અને થોડા પગના ભાગમાં વાગેલા.
Amrut Patel, S9 News, Valsad.